તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સત્યાવીસ દસ બે હજાર પચીસને વાર છે સોમવાર ને લાભ પાંચમના મુહૂર્ત થઈ ગયા છે. તો સૌથી પહેલાં તો બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ, હેપી ન્યૂ યર બધાને. તો ચાલો હવે જોઈ શકો છો તમે, હવે હરાજીના કામકાજ ચાલુ થઈ ગયા છે. આજે સત્યાવીસ તારીખ છે, સોમવારના દિવસે લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો ને આવકમાં એક છાપરું ભરાણું છે. વરસાદી વાતાવરણ હોય એના હિસાબે આવક ઓછી થઈ છે. અને બજારની વાત કરું તો બજારું પણ આજે પણ બંધ બજારું કરતાં આજે થોડીક નરમ બજારું ખુલી છે લસણમાં. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લ્યો, દેશી માલો છસો ને પંચાણુંમાં વેચાણો છે, છસો પંચાણુંમાં વીસ કિલોનો ભાવ છસો ને પંચાણું રૂપિયા. માલ સારો છે, મીડિયમ ક્વોલિટી છે, દેશી માલ છે. જોઈ લો, ફૂલ કવર વાળો. तो देखिए देसी माल है, फुल कवर वाला माल है, मीडियम लड्डू दोनों साथ में। छः सौ पंचानवे रुपये बीस किलो का रेट में बिका है, छः सौ पंचानवे। જોઈ લો એમપીનો લાડવો નવસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો, નવસો એકત્રીસ વીસ કિલોનો ભાવ. देखिए एमपी का माल है, नौ सौ इकतीस रुपये में बिका बीस किलो का रेट। ये જોઈ લો આ દેશી માલો, મીડિયમ ક્વોલિટી જોઈ લો, છસો ને પિસ્તાલીસ રૂપિયામાં વેચાણો, છસો ને પિસ્તાલીસ વીસ કિલોનો ભાવ. આ બિયારણમાં હાલ એવો માલ છે, જોઈ લ્યો, મોટી કડીનો માલ. બજારની વાત કરું તો બંધ બજારું જે હતી એના કરતાં આજે બજારું થોડી એવી ઢીલી જોવા મળી છે. देखिए देसी माल है, छः सौ पैंतालीस रुपये में बिका बीस किलो का रेट, मीडियम क्वालिटी माल है। જોઈ લ્યો આ દેશી માલો છસો ને પંચાવનમાં વેચાણું, છસો પંચાવન વીસ કિલોનો ભાવ, છસો ને પંચાવનમાં વેચાણું છે, વીસ કિલોનો દેશી વસણ છે, લાડુ ટાઈપ કવરવાળું માલ છે, જોઈ લ્યો. तो देखिए अभी देसी माल है, कवर वाला माल है, लड्डू भी है, मीडियम भी है इसमें। छः सौ पचपन रुपये बीस किलो का रेट में बिका है। તો હાલો દોસ્તો, હવે આ તો આજના લસણના બજાર વિડીયો. તો આજે લસણની બજારું બંધ બજારું કરતાં આજે ખુલતીમાં બજારું થોડી એવી ડીમ જોવા મળી છે. આવક પણ તમે જોઈ શકો છો કે ઓછી થઈ છે, વરસાદી વાતાવરણ છે એટલા માટે આવક પણ ઓછી થઈ છે.
અને હું તમને સાઈડમાં તમે જોઈ શકો છો સ્ક્રીનશોટ પણ નાખી દઉં છું કે આજે લસણની અથવા યાર્ડની તમામ જનસીઓની હરાજીમાં ઊંચા નીચો ભાવ કેવો આજે રહ્યો છે તે સાઈડમાં તમને સ્ક્રીનશોટ નાખી દઉં છું, તો એમાં સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો કે આજે કઈ જનસીના કેવા ઊંચા કે નીચા ભાવ આજે થયા છે લસણમાં કે અથવા બીજી બધી જનસીમાં. તો હવે અત્યારે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને હાઈપ બટન આપવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે કાલે આપણે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.